અબડાસાના ધારાસભ્ય જાડેજાના મુખ્યમંત્રીને પત્ર બાદ તેમણે મીડિયા સાથેની પ્રતિક્રિયામાં જણાવ્યું હતું કે જો દબાણો દૂર કરવા હોય તો ઉદ્યોગકારો, ખાણ ખનીજવાળા અને વન ખાતું જે દબાણ કરે છે તે દૂર કરવા જોઈએ અને જ્યારે દબાણની જરૂર હશે ત્યારે આગેવાની ખુદ લેશે તેવું જણાવ્યું. અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાની મીડિયા સાથેની પ્રતિક્રિયા.
આજે જે તમે પત્ર આપ્યો છે એના વિશે બાઈટ.
અત્યારે ગુજરાતમાં જે સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે કે દબાણને હટાવવાનું, દબાણને 100% હટાવવું છે, અમે સંમત છીએ. પણ મારી વિસ્તાર જે અબડાસા કહેવાય એક નંબર, બિલકુલ બોર્ડર માથે નલિયા, લખપત અને નખત્રાણા, તો એનામાં કોઈ એવા દબાણી માથાભારે કોઈ છે નહીં એવા. આ નાના નાના કેબિનો, વાળા, કોઈ ડબલ રોટીવાળો, કોઈ નાની મોટી હોટલ, લોજ, તો આ લોકો ક્યાં અડચણરૂપ છે નહીં. અને ક્યાં આપણે ડેવલપ કરતા હોઈએ હોટલ, આપણે નિશાળ કે રોડ કે આરોગ્ય એવું ક્યાં ન, તો અમે ભેગા રહીને એને હટાવીએ. તો માટે આને કોઈને અત્યારે કનડગત કરવાની જરૂર નથી. સરકારને અમે રજૂઆત કરી છે કે આને રહેવા દો, જ્યારે આપણે ડેવલપ કરશું અમે ભેગા રહીને તમને સાથ સહકાર આપશું. વાત રહી તો જે ગુનેગાર છે, ખનીજ ચોરું હોય કે દારૂડિયા હોય કે આગળ ઝઘડામાં મોટા હોય કે ઉદ્યોગી છે, ઘણા બધા દબાણ એની પાસ થયેલી છે 1000 હેક્ટર અને નિમકના મોટા મોટા જે ફેક્ટરીઓ એ હજારો એકર દબાવી બેઠા છે, તો ખરેખર એના ઉપર કાર્યવાહી થવી જોઈએ. એવી રીતે ફોરેસ્ટ છે, ફોરેસ્ટમાં પણ પાણીના બોર ચાલુ છે ઉદ્યોગોના, ફોરેસ્ટ દ્વારા ઘણા ગામડાને કવર કરી લીધા છે. તો આ જે અને જે ગામડા આ માલધારી વિસ્તાર છે મારો, તો એનામાં જૂના ગામડા એવા છે અત્યાર સુધી રેવન્યુમાં પણ નથી. તો આ બધી ખરેખર વિચારી કરી એરિયા પ્રમાણે નિર્ણય લેવામાં આવે એ મારી રજૂઆત છે, પણ સ્થાનિક ધ્યાન દેવામાં નથી આવતું, એટલે મુખ્યમંત્રીશ્રીને આજ રજૂઆત કરવામાં આવી.